આરતીમાં પહોંચી ગયા છીએ. ગંગા આરતી ટૂંક સમયમાં ગંગા આરતી ચાલુ થશે. અહીં જોશો, શ્રદ્ધાળુ બધી ચારેક વાર બેઠા છે. ગંગા આરતી, હજારો ભાવિકો જોડાયા છે ગંગા આરતીમાં. નવ વાગ્યા. ગંગા આરતી. મારા પરમ મિત્ર નિલેશ, ડૉક્ટર નિલેશ જીને આગળ બેસાડી દીધો. એ બાજુમાં જ છે, અહીંયા જ આરતી થશે. સામે અત્યારે પાણી ઓછું છે એટલે મેં તમને સો કીધું કે અહીં ઘાટમાં ક્યાંય નાવા જેવું અત્યારે છે નહીં. સાવ નજીકમાં બેસાડી દીધા છે. ગંગા આરતી ટૂંક સમયમાં ચાલુ થશે. અહીંનો નજારો પણ અદ્ભુત છે અને લોકો આવી રીતે બેઠા છે.